પોરબંદરના શીતલા ચોકમાં આવેલ જલારામ મંદિર નજીક એક જર્જરિત મકાનનો રવેશ ધરાશાયી થવાની ઘટના બની છે, ત્યારે સ્થાનિકોએ આ મકાનનો જર્જરિત ભાગ વહેલી તકે ઉતારી લેવા માંગ કરી છે. પોરબંદરના શીતલા ચોકમાં આવેલ જૂના જલારામ મંદિર પાસે તળવાડી શેરીઓ આવેલી છે. આ શેરીઓમાં આવેલ વર્ષોથી બંધ એક મકાનના લાકડાના રવેશનો ભાગ ધરાશાયી થયો હતો. તે સમયે અહીં રમતા બાળકોનો ચમત્કારિક બચાવ થયો હતો. હજુ પણ આ ભાગ લટકી રહ્યો હોવાથી સ્થાનિકોના જીવ પર જોખમ તોડાઈ રહ્યું છે. આથી આ અંગે પાલિકાને પણ જાણ કરાઈ હતી, તેમ છતાં પાલિકા દ્વારા હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી તેવા આક્ષેપો થયા છે.
મારું નામ છે મનીષ રતિલાલ કોટિયા. હું તળવાડી શેરીમાં રહું છું ને આ મકાન જર્જરિત છે. આ ગમે ત્યારે પડે એમ છે. અમે નગરપાલિકામાં રજૂઆત કરેલ છે, પણ કોઈ અહીંયાથી કોઈ જવાબ નથી આવતો. આ જે મકા- મકાન માલિક છે એને કીધેલું છે ક્યાંય તમે જોઈ જાઓ, એ જોઈને વયા ગયા છે, કંઈ જવાબ નથી દેતા. નગરપાલિકા કંઈ જવાબ નથી દેતા. અમે આગળ શું વિધિ કરવી અમારે?
હમણાં શું બન્યું હતું?
હા, બે ત્રણ વાર પડી ગઈ છે, નળિયા પડી ગયા છે ઉપરથી.
હલો, અમે ભાવના હરીશ કોટિયા છે, તળવાડી જલારામ મંદિર પાસે રહીએ તો ફરિયાદ કરીએ તો આવતા જોવાય નથી આવતા, જોઈને વયા જાય. અમારા છોકરા અમારા ગલીમાં નીકળ્યા બીચ, મારી છોકરી નથી આવતી અઠવાડિયા હતા, જમાઈ છોકરી બીચ કે ના મમ્મી આ ગલીમાં બીક જેવું છે, તમારે નથી આવતું. અમારી છોકરી રાત દી આવતા આવતી નથી.
સવારે સ્કૂલે છોકરા હોય, બીચ એક તો શિયાળો હોય, અંધારું હોય ને જાય કેમ છોકરાઓ?
સવારે જાતા બીચ બધી. હા, હવે મારે શું કરવું?
એક જ રસ્તો છે ભાઈ જવાનો, પણ કોઈ ધ્યાન જ નહીં દેતું.
નગરપાલિકામાં અરજી કરી તો નગરપાલિકા જોવા નથી આવતા. હવે તમે કેવો એમ કરીએ અમે.
છે શું અહીંયા?
હે,
શું છે ને શું એ પ્રશ્ન શું છે તમારો?
આ રવેશ છે એ ઝૂકી ગયું છે, ખાલી
રવેશ છે, રવેશ ઝૂકી ગયું,
જર્જરિત છે.
પડવાની જ વાર છે. અડધું પોતે એક ભાઈ માંડ બચ્યા, નકર આખું પડતે ભાઈ ના બચે.
પડવાની જ છે. હા, રવિવારે માન બાઈ છે. અમારી છોકરી આવતી તો આવતી નથી, છોકરીઓ મારી.
ને સવારના એક જ રસ્તો, સ્કૂલે જવું હોય, એક તો શિયાળો હોય, તે એક તો સવાર મોડી ખુલે, અંધારું હોય સવારના.
હમ હા, જતી આવતી નથી અમારે. તમે કેવો એમ હવે કરીએ. હવે તમારે ના થતું હોય તો અમે કરીએ, કરી બતાવીએ હવે.
આ ગલીમાંથી દરરોજ મોટી સંખ્યામાં રાહદારીઓ અને વાહન ચાલકો પસાર થાય છે. આથી તૂટેલો ભાગ ઉતારવામાં ન આવ્યો તો જાનહાનિ થવાની પણ ભીતિ સેવાઈ રહી છે. ત્યારે વહેલી તકે તૂટેલો ભાગ ઉતારી લેવા માંગ કરાઈ છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.